હાલો, કેમ છો પોરબંદરવાસીઓ? બધા મજામાં મજામાં જ હશે. આપણો વ્લોગ જોતા હોય મોજમાં જ હોય ને મોજમાં રહેવું જિંદગીમાં જરૂરી જ છે મારા કલેજાઓ. એટલે આપણે ઉઠી ગયા, આજના સવારનો દી ઉગ્યો, સોમવાર હે અને વાગ્યા આઠ. હમણાં મમ્મી બનાવે છે આપણા હાટું નાસ્તો. આપણે જવાનું છે કામે સરે રાત, એટલે વાત જોઈએ છે અને મમ્મી બનાવે નાસ્તો, એટલે આપણે જોઈએ, તમને બતાવું. જો કે મમ્મી પકાવે છે આપણા હાટું થઈને. હજી તો લોટ બાંધવાનું ચાલુ કર્યું છે મમ્મીએ. એક નંબર, બરોબર ને મમ્મી?
રોટલી કરે મારા દીકરા હાટું. કામી જાય પછી આપણી થાય ને કે મારા દીકરાને ભૂખ્યો ન રખાય, રોટલી કરતા તો ટેકો થઈ જાય. ઉઠવું પડે, આપણી થોડીક તકલીફ પડે, પણ આપણા વ્યાની વાંધો ન આવે ને. મને ન કે ખાય નહીં જાય તો એની શક્તિ રહે શરીરમાં. આસી શક્તિ ખાધા એરી આપણી છે, પનારું ખાધા એરી છે, ખાવા હાટું તો આપણે કરીએ. તમારે નાસ્તો કરવો હોય તો આવે જાઓ. ત્યાં રોટલી બનાવવા આજે કે પૌવા નથી ખાવાનું, રોટલી કરી દે તો રોટલી કરી દે. અમે ખાઈએ એને વાહે એક એક રોટલી. અટાણમી તો ન ભાવે, પણ એકાદી રોટલી ખાઈએ તો. પાણી વાળો થઈ ગયો પછી આમાં થઈ ગયો, ઈંડો થઈ ગયો પાછો.
હમ.
હાલો, રોટલી ખાવી હોય તો આવે જાવ, જ્યાં રોટલી કરે તમારે સા ને રોટલી, દહીં રોટલી રૂપારું છે, દહીં ઢેફા જેવું ટોપડી ભરી અટાણમે. તો તમારે ખાવું હોય તો આવે જાવ, પછી સાહ કરા, નકર તો પછી સાહમાં નાખે દઉં, કોઈ ખાઈ ન તો કામ કરવું, બરોબર ને?
હા,
કોઈ ખાઈ ન તો કામ. દિલીપ તો દહીં ઓછું ખાય, કારક ખાય, નકર સા રોટલી ખાય અટાણમાં. બસ બે બટકા ખાય તો બે બટકા, પણ હમણાં એ થાય કે ખાધું, એક રોટલી ખાય નહીં, પણ એ થાય કે ખાઈ લીધું, એને ખોરાક એવી છે.
એક દી મારી મમ્મી ભૂલે ગયા સીતારામ જય વછરાજ બોલતા.
જય માતાજી, જય વછરાજ. દાયરાની સીતારામ ને રામ રામ. આજ ભૂલે ગઈ, સોરી, માફ કરજો, મારે બોલવું જ જોઈએ, મને યાદ દીધું હો. મારી ફેવરેટ તો ઈ જ છે મારો રામ. આજ યાદ આવે ગયું ભાઈ, માફ કરી દીજો. મારા હાટાના સીતારામ મારા હાંભા હું બોલાતા તમે બધાય બોલજો હો, તમને પુણ્ય જડીએ ઠીકા ઠીકનું રામનું નામું તમને લેવરાવા એ બાને બાને હવારમાં હોય. આજ જો હમણાં તમારો દિલીપ વેલો ઉઠે, સાત વાગ્યા પેલા નાઈ લીએ, ધૂપ દીવા કરે રૂપારા. આજ રૂપારા એ નાઈ ધોવે ને બાના ધોઈવા, નાઈ લીધું પછી બાના ધોવે ને એવી જાય અટાણે આગળ ખાઈ પીએ ને જાહે દુકાને, બરોબર? માતાજીનું એને કરવું જરૂરી છે ને. એ માં એની શક્તિ દે કમાવાની. માં હું હગી માં નો દે હગા, એ દેવ દીએ માણસ કે ને તે માતાજીને દયા. તમારે ખાવું હોય તો આવે જાવ. હાલો જલ્દી જલ્દી, ગરમ ગરમ રોટલી લોટ જો બંધાઈ ગયો.
ઝટ ઝટ કરો, કારણ કે નવ વાગે પૂગે જવાનું હોય. આ બંધાઈ ગયો લોટ, તો આવે જાવ ઝટ ઝટ ઝપટથી ખાવા. સેટા હોય તો સેટના મૂદ્યો, હું ટિફિન ભરીને મોકલે દા દહીં ને રોટલી થેપલા જેવું લહણવાળી ચટણી નાખે ને ખાઈ લીજો. મોંમાં હો સટપટાટી બોલે, મજા આવે જાય ખાવાની હો. માંદા હોય ઈ હાજર થઈ જાય, મારે રોટલી ખાહે એટલે. ખાવી હોય તો આવે જાવ. બાકી તો એ અટાણે જો રોટલી ખાવી જોઈએ, મારા માંદા નહીં ખાવી જોઈએ. એટલે હું વહેલી કરીને મૂકે દાદા ઉઠીએ નાખલી માંદા હોય અહીં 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 કરે, બા બા માં રોટલી ખાવી, બા રોટલી ખાવી. હું કાને કે પૌવા બટેટા બે બા નહીં ચાલે. હું કે તો બા મરી ચાલે નતો, મારા દીકરા ખાઈ લે પૌવા બટેટા. ના કે કે નહીં ચાલે બા, રોટલી ગયા મારે જોશે રોટલી. હું કે અમારા ઘરમાં માજનીયો થયો એક, અમારો રવિનો કુંવર, અમારા દિલીપનો ભત્રીજો, મારો હાવજ. એને વાહે તમે ટાઈમ જાય મારો આખો કડેરાટી બોલતી હો. બે દી મણી મજા ન રહી તો મારે માથે ઊભો હુકાય. બા બા તને મજા થઈ જાય. અરે મંદિરમાં જાય ભભૂતિની શક્તિ લે મને સાંજલો કરે, મોંમાં ખવડાવે, બા હાલે દાદા બાપા તને ઊભી કરી દી હો, મજા થઈ જાય હો. અરે મેં વાણી જોતા બા તને કીક થાય તો મને રોટલા કોણ દે હે કે. અરે માં કઈ નહીં થાય, મારા દીકરાની હો વરસનો કરે મારો વાસરો બાપો બાપો એવો માણસની કહે ને કે જો
આપણી મમ્મીની રોટલી કમ્પ્લીટ થઈ ગઈ અને રોટલી વણવાનું ચાલુ કરી દીધું. એ વણાઈ લીધી, હમણાં સડાઈ જાય સરેરાટ, એટલે આપણી સરેરાટમાં ખાઈ લીધું એક નંબર. બરાબર ને મમ્મી?
ખાવું હોય તો આવી જાવ ભાઈ, આવી જાવ ને મજા આવી જાય હો. બધા આવી જાવ, જેટલા આવવું હોય એટલા આવને આવી જાવ. એટલે વારી આપણે ઘરમાં કઈ ઘટીએ નહીં, માની દયા છે, આવો ખાવા. જ્યાં નાખી રોટલી અવડી અવડી દેદા નાખડી હતી, એક ખાવ ને તો તમે ઘૂમરા મારો ઘૂમરા હો, એવી રોટલી થાય. આપણી મેરની રોટલી તો ખબર હે ને, પછી મેર હોય એમાંથી માજન તો બને ને થકતા, ગમે ના જઈએ તો આપણી રૂઢી બદલે ને થકતી. હું તો દીકરી તો મોઢવાડાની હે, લીરબાઈ માયલી મોઢવાણ, પણ મારા બાપીનું ગામ આવ્યું તું વિંજરાણું, પણ આ સિટીમાં આવી એને એટલા વર્ષ થયા પણ મારી રૂઢી ન બદલે ને હજે બદલીએ નહીં ને એવું કામ બદલીએ. અત્યારે એક પાવલી પારની જિંદગી રહી એ બધું પૂગે ગુણ બદલાય નહીં. માણસ ન કહે કે કઈ બદલાવવાનું નહીં. સા થઈ ગયો રોટલી ધીરે રોટલી હું એક પછી લે લેવાય ને ખાવા બેસી જાવ, ગરમ ગરમ રોટલી ને શાક.
મમ્મી બાકાજી કે બોલાવી નાખીને મમ્મી રોટલી કરવાનું ચાલુ કરી દીધું. મમ્મી સરે રાઠ. મમ્મીની રોટલી જો એક સડે ગઈ, એક ચૂલા ઉપર હે ને ત્રીજી રોટલી માનવભાઈની બને. પેલી રોટલી તો અમારે ગાય અને કૂતરાની હોય બે રોટલી, ને જો બીજી ત્રીજી રોટલી અમારા માનવભાઈની બને સરે રાટી કરતી. બરોબર ને મમ્મી?
એ તો હે ને, પેલા ગાય કૂતરાનો ભાગ પેલો કાઢવાનો. કઈ જાજુ ન કરે હકો તો કઈ નહીં, હવારમાં એનો કૂતરાના ભાગનો આપણે રોટલો ખાઈએ. આજ કૂતરાને આપણે કહીએ કે રોટલો ખાતું ને કૂતરું રોટલો કે રોટલી ને ખાતું, બરોબર? પણ આપણી કૂતરાને ભૂલવે દીધું ખાવાનું. આપણી કૂતરે બિસાડે કીધું હતું કે એક કામ જેટલો ટુકડો નાખીએ ને તો એમ સંતોષ પામ્યું. પણ બાઈ આરહુમાં ને આરહુમાં આરહમાં ને આરહમાં એટલો બટકો ન નાખ્યો તો આજ કૂતરે ખાવું ભૂલે ગયા અને અવરા શિકાર કરવા માંડ્યા, પાપ કરવા માંડ્યા. કારણ કે એનું પેટ માગે, આપણું માગે, એવી રીતે એનું માગે ને પછી આપણા માણામ થકું અવરા પાપ કરે. તો એ આપણી સમજણ ને આપણે રોટલો એના ભાગનો, નકર આપણી કઈ રોટલો ઉતો જ નહીં આપણા ભાગમાં. આ કૂતરાના ભાગનો રોટલો આપણે દીધો ભગવાને કે ખાવ તમે, કારણ કે એને હાથું નહોતાથી બિસાડા કે અમે કેમ કર્યું રોટલો. માણસને દિયો મને બટકો દીહે તો અમે સંતોષ પામ્યું. પાંચ માણસ એવા ઠેકા કે કૂતરાને નાખતા ભૂલેગા. તમે હજારો ઠેકાણે ધર્મ કરો પણ ગાય કૂતરાને ન કરો તો કઈ તમારું ધર્મ ને વધતું. પેલા ગાય કૂતરું, ગાયમાં તેત્રીસ કરોડ દેવી દેવતા છે. કહેવત છે ને, જો આપણે એનું ગૌમૂત્ર છે હવન કરીએ, ગમે કરીએ તો એનો સાણનો પોદરો, એની બધી વસ્તુ ગાય માતાની કાયમ આવે. આવે ને હે લેતા આવતી બધુંય કામ આવે. તો આપણે કૂતરાને નાખીએ તો આપણું પુણ્ય વધે, નકર નેત વધે. માણસને તમે ગમે એટલું ખવડાવજો, આઘા જઈને કહે ખારું હતું, મોરું હતું, તીખું હતું, આવું હતું, પણ બરાબર, પણ આ નહીં, આ આ ઈ નહીં, આ માણસ કૂતરા નહીં બોલે. ખારું મોરું નાખી દે તો એ ખાઈ લે, બરોબર? એટલે આવું છે કે માણસ ભૂલે કે હાવ કઈ ના ભૂલે જાવ, એનો ભાગ પેલા કાઢો. તમારા ઘરમાં કરોડોની મિલકત ભલી હોય, નકર આપણે ગણતા ગણતા વ્યા જાય હું આપણી એ સમય નહીં જડે. ખબર હે કહેવત છે કે ઉપર જાય હું પછી પછતાય હું, પણ ઉપર જઈને પછતાઈએ તો પછી પાછો અવતાર ભગવાન ને જ દેતો. એક જ ફેરે દીધો, ભૂલ ખાઈ ગયો ભગવાન આપણી હેઠા મોકલે, બરોબર? પણ આપણી ભગવાનને અફસોસ થાય એવું નહીં કરવાનું. આપણે એને અફસોસ, એને બદનામ ન કરવાનું. નહીં આપણે એવડો મોટો માણસનો અવતાર દીધો, આપણે એવા કંઈક પુણ્ય કર્યા હોય ત્યારે આપણે માણસનો અવતાર જડે. માણસનો અવતાર એટલે કામ કહેવાય છે, હારે રસ્તે હાલો.
હારે રસ્તે હાલો, પુણ્ય કરો, ધર્મ કરો, બરતામાંથી ભાગ કાઢો, ખેદો ન કરો, કોઈ દે ના એને દેવા દ્યો. ખાલી આંગળી સીંધો તો હાસી સીંધો. આઈ સંગાવતી રાણી સગાસા શેઠ રાજાની કહાની છે ને, કે પુણ્ય કર્યું તું તે તા કે મેં તો આંગળી સીંધી હતી, તા કે તો એ આંગળી મોંમાં નાખ તો અમી વરીએ. તો કે મેં તો કઈ પુણ્ય તો કર્યું નતું, બરોબર? વસ્ત્ર દીધું તું અને હુનું દીધું તું, તા કે તો ખા ભગવાન, તે રોટલો દીધો નતો તે તું રોટલો જડે. એટલે એવું છે કે આપણી આપણા બરતામાંથી કાઢવો, આપણી આપણા બરતામાંથી કાઢવો તો જ પુણ્ય તું વધે, નકર ના વધે હો ભાઈ. એટલે આપણી સમય નો આપણી વારીએ આપણા વ્યાની હાથમાં આવે, કાગડાની કમાણી ઈંડાની નળે, એ પેલા કહેતા હે તો આની આ ભૂલ. એથી થોડુંક વાવીએ ખેતરમાં તો ઉગે, ખેતરમાં ઉગે તો વાઢીએ, નકર કામ વાઢવું? કઈ ના વાઢી શકીએ આપણે. પુણ્ય છે એક જાતનું. માણસ ઈ કહે કે ઓલ્યું તો જો સુખી હે, મોટરુંમાં ફેરે, ફલાણે જાય ઠીક, પણ એની ઓલા ભાવમાં કઈ ખારું કર્યું છે, પૂંજી ભેગી કરી છે, તો એ વાપરે, એમાં કઈ ખેદો ખાર ન કરાય. ભગવાન એને જાજુ સુખ દે. અને આપણી કંઈક પાપ કર્યું હોય તો આપણી થોડીક તકલીફ પડે તો સહન કરી જવાય. એક દિન સમય આરો આવે આવે ને આવે હજ. ભગવાન એક ફેરે તમને દી દે જીવવાનો મોકો તો દે જ આપણે, પણ પછી આપણી આગલા દી ભૂલે નહીં જવાના હો. પણ માણા માણસ પાસે ઓહિયારી ન કરો. નમો ભગવાનની નમો, ભગવાનની ભજો તો ભગવાન તમારો હાથ પકડીએ ને તારી મુખ્યની કોઈ દી પણ જિંદગી ભર જીવી ત્યાં સુધી નહીં મૂકે. માણા હતા આ આ ઉપાડી લીધો, જા જા મર તું મર, ઈ નહીં કરવાનું. માણસના પૂછડા નહીં પકડવાના. દુઃખમાં ભલે ગમે એટલા ડૂબે જાય પણ હિંમત છે એ બળવાન છે, હિંમત નો હારવાની. હિંમત રાખો, હિંમત રાખો. અને કોઈ માણસને ઘેર જાવ, કોઈ દુખી હોય તો ઈ કયો કે ભાઈ મારે દુઃખ હતું, તું દુખી થામા, તારો આરો આવે જાય, આજની તો કાલે આવે જાય બાપા. હોય દુઃખ બધાયની હોય, સુખ બધાયની ન હોય, દુખાય હોય સુખાય હોય, તરીકા સાઈયા આવે. આપણી જેસે કર કરમ કર્યા ને આપણી એ પ્રમાણે આપણી ભગવાનની સજા દીધી, બરોબર? જય માતાજી.
જય માતાજી, જય વચ્છ દૈરાની સીતારામ અને રામ રામ. આપણી આજ જો હવાર હવારમાં ઉઠેગા અને વાગ્યા વાગ્યા હાથ ને આપણી મમ્મી હે ને ચા બનાવે અટાણમાં હવાર હવારમાં. તમે જોવો હગો મારા કલેજાવ.
બરોબર ને મમ્મી?
જય માતાજી, જય વછરાજ. દાયરાની સીતારામની રામ રામ. અટાણે મેં તો સીતારામ જરૂરી છે, રામનું નામ લેવું. આ જો દિલીપ દેવ હાટું નાસ્તો અને સા કરા. આ સા બનાવે, હજે સા પીએ કે તો એ ભાઈ કહે કે આ ખાવું તો એ બનાવે દે. હજે વિચાર્યું ને પણ એ મને કહે ને એ આગળ હું બનાવે દે. આજ મારો દીકરો કામી જાય, તે કામી જાય તો મારે કરી જ દેવું પડે ને. આજ કામી જવાનો હોય એટલે આ નાસ્તો એને હું બનાવે દઉં. હું રાજી છે કે મારો દીકરો કામી જાય તો આ નાસ્તો કરવા મને રાજી પહોંચડે. ઉઠા વહેલી વહેલી ઉઠે ને વહેલું વહેલું કામ થઈ જાય. મારા દીકરાને વાહે મારું બધું કામ થઈ જાય. તમારે નાસ્તો કરવો હોય તો આવે જાવ, તમને અટાણે મેં જણાઈ જાય તાજું તાજું રૂપારું ખાવું હોય. બાકી તો મારે તો જો રોટલી કરવી પડશે ને દેવભાઈ હાટું જે કહે એ નાસ્તોય કરવો પડશે, કારણ કે મારા માનવ હારું મારે રોટલી કરવી જ પડે, એને રોટલી જોઈએ. તો એના હારું બે ચાર રોટલી કરા તારે જ થાય, નકર ગમે એ રાંધો એને રોટલી જ જોઈએ.